હર હર મહાદેવ. તો મિત્રો, જે કોઈને આપણે ખુલ્લામાં સિંહ જોવાની ઈચ્છા હોય અને એશિયન સિંહ જોવા હોય ખુલ્લામાં, તો મિત્રો, આપણે ત્રણ જગ્યાએ મુખ્યત્વે આવવું પડે છે. જે ગીર નેશનલ સફારી પાર્ક આપણે જૂનાગઢથી 50 કિલોમીટર અને દેવળિયા પાર્ક, એ બે આપણે આવેલું છે આજુબાજુમાં. અને ત્રીજી જગ્યા જે આપણે અત્યારે આપણે જોઈ રહ્યા છે એવી ધારી ડેમ, જે ધારી છે, ધારી ખોડિયાર ડેમ, ત્યાં આંબરડી નેશનલ પાર્ક, જે 2024માં જ ઓપનિંગ થયું છે અને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, કઈ રીતની વ્યવસ્થા છે, કઈ રીતનું શું શું જોવાનું છે અને ટિકિટ શું છે અને ત્યાં વ્યવસ્થા શું છે, તો બધું જ એક જ વિડીયોમાં જોઈશું મિત્રો. તો મિત્રો, અમારી સાથે બન્યા રહો આ વિડીયોમાં અને તમને આજે સિંહ દર્શન માટે કઈ રીતની વ્યવસ્થા છે તે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપશું. તો મિત્રો, બન્યા રહો અમારી સાથે અને બધી જ જાણકારી આ વિડીયોમાં આપણે મેળવી અને આના દર ટિકિટના કેટલા છે તે પણ આપણે આમાં જણાવશું.
સ્વાગત છે સંજય રાજપૂત બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધારી આગળ આંબરડી, જ્યાં આવી ગયા છીએ સફારી પાર્કમાં, જે આપણે સિંહ દર્શન કરાવે છે. તો મિત્રો, 150 રૂપિયા અને 190 રૂપિયા ટિકિટ છે. તો કયા વારે શું ટિકિટ છે અને તહેવારોમાં શું ભાવ હોય છે અને તેનો સમય શું છે અને કઈ રીતના ત્યાં સિંહ દર્શન કરાવે છે મિત્રો, તો ચાલો આપણે આ વિડીયોમાં આગળ જોઈએ. તો મિત્રો, બન્યા રહો અમારા વિડીયોમાં અને આજે આપણે જોઈ અને સિંહ દર્શન કરીએ.
બધા જની જ તમન્ના હોય છે કે આપણે ખુલ્લામાં લાઈવ સિંહ જોવી. તો મિત્રો, બાળકો નાના મોટા અને બધાની જ તમન્ના અહીંયા ઈચ્છા પૂરી થાય એ માટે આંબરડી સફારી પાર્ક બનાવવામાં આવ્યો છે. અને આ સફારી પાર્કમાં જે ફોટોગ્રાફી માટે ઘણા જ બધા અંદર લોકેશન પણ ખૂબ સરસ મજાના ડેવલપમેન્ટ કરવામાં આવ્યા છે અને સરસ મજાનું ફોટોગ્રાફી માટે પણ એક સરસ મજાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો મિત્રો, ખુલ્લામાં સિંહ તો આપણે જોવા મળશે, પણ સાથે સાથે ફોટોગ્રાફી માટે પણ મસ્તીનું ટોપ બધું જ બનાવવામાં આવ્યું છે. તો વિડીયોમાં બન્યા રહો અને બધી જ વ્યવસ્થા તમને બતાવવામાં આવશે. અને આ જે આપણને બતાવે છે તે આખો એનો મેપ બનાવવામાં આવ્યો છે, આ પ્રમાણે ચાલવાનું રહેશે.
તો મિત્રો, જો મેઇન ગેટની અંદરથી આપણે આવીએ તો મેઇન ગેટની બાજુમાં જે પાછળ દેખાય છે તે ટિકિટ ઘર છે. જે આપણને આ સિંહ દેખાય છે, એક્ઝેક્ટ એમની સામે આ ટિકિટ ઘર બનાવવામાં આવ્યું છે, જેનો ભાવ આપણે રેટ ગણીએ તો પર પર્સન 150 રૂપિયા છે અને સોમથી શુક્ર 150 રૂપિયા અને શનિ રવિમાં 190 રૂપિયા. પણ મિત્રો, જો જાહેર રજા હોય, દિવાળી વેકેશન છે, કોઈ બી જાહેર રજા હોય તો તેનો ભાવ 190 રૂપિયા વધી જતો હોય છે. તો પછી વાર પ્રમાણે નહીં પણ તહેવાર પ્રમાણે એનો ભાવ ટિકિટનો 190 રૂપિયા રાખવામાં આવ્યો છે અને અહીંયા તમારે ચોક્કસ જ તે સિંહના દર્શન થશે. અને આની બસ જ તે 18થી 20 સીટર બસ હોય છે, તે આખી ભરાઈ જાય એટલે એનો રૂટ નક્કી હોય તે રૂટ ઉપર જઈ અને તમને સિંહ દર્શન કરાવે છે મિત્રો. તો અવશ્ય તમે અહીંયા આંબરડી પધારો અને 150થી 200 રૂપિયામાં સિંહના દર્શન કરો. આવો બીજી કોઈ જગ્યાએ તમને મોકો નહીં મળે, પણ કાચવાળી બસમાં તમને ચોક્કસ રીતે સિંહના દર્શન થશે. અને ગેમ ઝોન પણ મોટો જબર બનાવવામાં છોકરા માટે આવ્યો છે. ફ્રૂટ ઝોન પણ છે, ગેમ ઝોન પણ છે, બધી જ વ્યવસ્થા અહીંયા છે. તો મિત્રો, આવો અને સિંહના દર્શન કરો.
તો મિત્રો, આપણે ભાવ તો આપણે અહીંયા જાણી લીધો કે 150 રૂપિયા અને 190 રૂપિયા બે ભાવ હોય છે. અને જન્માષ્ટમી કે દિવાળી હોય તો 190 રૂપિયા થઈ જતા હોય છે અને નોર્મલ દિવસમાં સોમથી શુક્ર 150 રૂપિયા થઈ જતા હોય છે અને શનિ રવિ તો પાછા 190 હોય છે. એ રીતનો ભાવ હોય છે. પણ અહીંયા આપણે સિંહ જોવાની વાત કરીએ તો એની વ્યવસ્થા જોઈ લેવી આપણે કે આપણે ટિકિટ લીધા બાદ જે આપણે આગળ વધવી તો પહેલાં ગેમ ઝોન આવશે, ફ્રૂટ ઝોન આવશે, સેલ્ફી ઝોન આવશે. એ બધો પૂર્ણ કર્યા બાદ આપણે આખીરમાં છેલ્લે એક બસનો આપણે જે સિંહ જોવા માટે બસનો વિભાગ આખો બનાવવામાં આવ્યો છે, જ્યાં સવારે 9થી તે 11:30 સુધી તમને ટિકિટ મળી રહે છે અને તમે ત્યાં સુધી જઈ શકો છો.
હાલો હાલો આવો તમે તો એમાં કાંઈ.
પછી આવવામાં તમારે મોડું થઈ જતું હોય છે તો 11:30 પછી તમને ટિકિટ મળતી નથી. તો પછી તમારે બપોરે 3થી તે 5:30 લગી તમને ટિકિટ મળે છે. 5:30 પછી ટિકિટ મળતી નથી, કારણ કે સિંહ જોવા માટે 20 સીટર બસ હોય છે, 18થી 20 સીટર. જો તમે 20 જણાનું ફેમિલી હોવ આખું તો તમને એક બસ આપી દેવામાં આવે છે અને જો તમે ઓછા હો તો બસ ભરાય ત્યાં લગી તમારે રાહ જોવાની રહે છે. અને બસ આ જે દેખાય તે આપણે ફ્રૂટ ઝોન છે, જે અહીંયા બધી આપણે ખાવા પીવાની બધી જ વસ્તુ આપણને અહીંયા મળી રહેશે. અને બસ ભરાઈ જાય પછી તે અંદર રૂટ હોય છે, જે અલગ અલગ રૂટ ઉપર અલગ અલગ બસ જતી હોય છે અને ત્યાં અલગ અલગ સિંહો જે બેઠા હોય છે. સિંહની સાથે દીપડા પણ તમને જોવા મળે છે. અને હા, એક વાત ચોક્કસ છે કે તમે અહીંયા આવો એટલે તમને સિંહ ચોક્કસ ને ચોક્કસ જોવા મળશે. તમારે ફેરો કે પૈસા ફોગટ જતા નથી, કારણ કે અહીંયા એ રીતની વ્યવસ્થા બનાવવામાં આવી છે કે અહીંયા સિંહ તમને ચોક્કસ ને ચોક્કસ જોવા મળે છે. પછી તે રૂટ ઉપર બસ જાય છે અને તમને અહીંયા 30થી 45 મિનિટનો સમય અંદાજિત હોય છે.
તમને એ રૂટ ઉપર અંદર ફેરવે છે, જે આખું અંદર નેચરલ પાર્ક, જે કુદરતી જે જંગલ છે તે જંગલ હોય છે અને એમાં સિંહ ખુલ્લામાં બેઠા હોય છે અને તમારી બસ આખી કાચની હોય તે પેક હોય છે અને તમને અહીંયા સિંહ જોવા મળે છે. અને સાથે સાથે બાજુમાં બીજી જગ્યાએ દીપડાનું જે એક ઊંડો કૂવા જેવું બનાવેલું હોય છે અને ત્યાં ફરતી દિવાલ અને સળિયાની ફેન્સિંગ મારેલી હોય છે, કારણ કે દીપડા બહુ ઊંચે સુધી કૂદી જાય છે, તેની માટે ફેન્સિંગ બનાવેલી હોય છે અને દીપડા તેની અંદર સુરક્ષિત રાખવામાં આવે છે અને તે પણ તમે ત્યાં નિહાળી શકો છો. તો મિત્રો, 150 રૂપિયામાં તમને સિંહ અને દીપડા અને સાથે સાથે આ વિશાળ મોટો જબરો સેલ્ફી ઝોન અને ખૂબ જ સરસ મજાનું જોવાય એવું આપણને ધારી આંબરડી સફારી પાર્ક બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ ખૂબ જ સરસ મજાનું છે. જો આપણે આ બસ જોવી છે, ત્યાં બસ ભરાઈ ગઈ એટલે હવે આ બસ અંદર જે આપણે સામેનો બીજો ગેટ દેખાય છે ત્યાં આખો જાળીથી પેક હોય છે. જ્યારે બસ જાય ત્યારે જ ખુલે છે અને રિટર્નમાં બસ આવે ત્યારે ફરીથી ખોલવામાં આવે છે. પછી ગ્રીલ મારી અને જાળીથી બંધ કરી દેવામાં આવે છે. જો તે બસ ગઈ છે, જે આપણે આવ્યા અને શૂટિંગ કરવામાં વ્યસ્ત હતા એટલે આપણે ત્યાં અંદર જઈ શક્યા નથી અને એ છેલ્લી બસ હતી એટલે આપણે તે લાવો ચૂકી ગયા છે. પણ નેક્સ્ટ ટાઈમ ફરીને આવશું તો આપણે ચોક્કસ સિંહ દર્શન કરીશું. જો મિત્રો, આ જે બસો હતી તે સિંહ જોઈ અને આપણે રિટર્નમાં આવી ગઈ છે અને આ બધા લોકોને આપણે રિવ્યૂ લીધા હતા અને એ બધાને તે સિંહ ચોક્કસ જોવા મળ્યા છે. તો તમારે પણ અહીંયા ફરવા આવવું હોય તો ધારી ખોડિયાર ડેમની બાજુમાં જ છે. બે લોકેશન છે. એક તો આપણે ધારી ખોડિયાર ડેમ સુંદર મજાનું માતાજીનું મંદિર છે, ત્યાં પણ જઈ શકો છો અને અહીંયા પણ તમે આવી શકો છો. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની જગ્યા છે, તો અહીંયા આવો અને 150 રૂપિયાથી 200 રૂપિયામાં કાંઈ તમારે નુકસાન જાય એવું નથી. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. હર.